આપણા માનનીય અધ્યક્ષ શ્રી ગુજરાત વિધાનસભા શ્રી શંકરભાઈ ચૌધરી સાહેબ આપણી વચ્ચે ઉપસ્થિત છે. તાળીઓના ગડગડાટથી સાહેબનું હાર્દિક સ્વાગત કરીશું. સાથે વ્યાસ સાહેબ, થરાદ તાલુકા ભાજપના મહામંત્રી શ્રી વસંતભાઈ પુરોહિત સાહેબ, ડોક્ટર કે આર પટેલ સાહેબ, ડીડી રાજપૂત સાહેબ, તમામ મહાનુભાવોને સ્ટેજ પર સ્થાન. શ્રી વસંતભાઈ પુરોહિત સાહેબ, ડોક્ટર કે આર પટેલ, ડીડી રાજપૂત. દીપ પ્રાગટ્યને આપણે તાળીઓના ગડગડાટથી વધાવીશું. ધન સંપદા શત્રુ બુદ્ધિ વિનાશાય દીપ જ્યોતિ કરિષ્યામિ. દીપ જ્યોતિ પરબ્રહ્મ. તાળીઓના ગડગડાટથી આપણે દીપ
સાહેબનું સ્વાગત અને સન્માન થઈ રહ્યું ત્યારે આપણે સૌ તાળીના ગડગડાટ સાથે આપણા લોકસેવકશ્રીના સ્વાગત અને સન્માનને વધાવીશું.
નોમિનેશનનું જેમના હાથનું સુકાન છે એવા આદરણીય શ્રી વસંતભાઈ પુરોહિત.
કિશોર પ્રજાપતિ, કલાવતીબેન રાઠોડ અને પ્રેમજીભાઈ પટેલ.
યાદીઓ છે ને એની જગ્યાએ એક મતદાર યાદી થઈ જાય. આ સૌથી મોટો ફાયદો અને કરોડો રૂપિયા સરકારના બચી જાય, એટલે સીધું એક કામ. આ બીજું, ચૂંટણીઓ કઈ કઈ થાય છે? ગ્રામ પંચાયતની અંદર થાય, તાલુકા પંચાયતની થાય, જિલ્લા પંચાયતની થાય, નગરપાલિકા, મહાનગરપાલિકા અને પંચાયતી માળખું, જેને બંધારણમાં સુધારો કરીને જે સત્તાઓ રાજ્ય ચૂંટણી પંચને આપી છે એ એ પછીની બીજી ચૂંટણી જે થાય છે એ રાજ્યની થાય છે, રાજ્ય એકમની, એને વિધાનસભા કહે છે. તો જે રીતે પંચાયતની અંદર બધા નાગરિકોને મત આપવાનો અધિકાર છે ચૂંટણી, એવું જ વિધાનસભામાં પણ બધા નાગરિકોને મત આપવાનો અધિકાર છે અને એ ચૂંટણી બને છે વિધાનસભાની ચૂંટણી. અઠ્યાવીસે રાજ્યની અંદર આ પ્રમાણેનું સરખું માળખું છે. કેન્દ્ર શાસિત પ્રદેશોમાં થોડો ફેરફાર અલગ પ્રકારનો, ત્યાં ડેલિમિટેશન અલગ પ્રકારનું છે. એ ચૂંટણી છે લોકસભા અને રાજ્યસભાએ કેબિનેટની રચના કરવાનો અને તેમાંથી પ્રધાનમંત્રી બનાવવાનો અધિકાર છે એમને. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે હોય એ એમાંથી પછી એને ચૂંટીને એમાં તો એનો આંકડો પાંચ દસ હજાર કરોડનો નતો, એ બધી પાર્ટીઓ થઈને લગભગ પચાસ હજાર આજુબાજુ, પચાસ હજાર કરોડ કરતાનો વધારાનો ખર્ચો એનો થાય. અને હવે એ ચૂંટણી એક રાજ્યની થઈ, બીજી વખત વળી પછી બીજું આવશે, પછી ત્રીજું આવશે, તો રાજકીય પાર્ટીઓએ જે ખર્ચો. એ ચૂંટણી છે લોકસભા અને રાજ્યસભાએ કેબિનેટની રચના કરવાનો અને તેમાંથી પ્રધાનમંત્રી બનાવવાનો અધિકાર છે એમને. એટલે ચૂંટાયેલા પ્રતિનિધિઓ જે હોય એ એમાંથી પછી એને ચૂંટીને એમાં.